આજે આપણે 60 વર્ષથી ઉપરના લોકો માટે ખાવા યોગ્ય ફળો વિશે જાણીશું. વૃદ્ધાવસ્થામાં ફળ ખાવાનું મહત્વ. ફળોમાં કુદરતી વિટામિન્સ, મિનરલ્સ અને ફાઇબર હોય છે. તે હૃદયરોગ, ડાયાબિટીસ, કબજિયાત અને કમજોર ઇમ્યુનિટી જેવા રોગોથી રક્ષણ આપવાનું કામ કરતા હોય છે. ફળો શરીરને હાઇડ્રેટેડ રાખે છે અને ઉર્જા આપવામાં મદદ કરે છે. હવે આપણે દૈનિક ખાવા યોગ્ય ફળો વિશે જાણીશું. સફરજન, જે એન્ટીઓક્સિડન્ટ અને ફાઇબરથી ભરપૂર હોય છે, જે હૃદય અને દાંત માટે સારું ગણવામાં આવે છે. સંતરા, જે વિટામિન સીથી ભરપૂર હોય છે, જે ઇમ્યુન સિસ્ટમને મજબૂત કરવામાં મદદ કરે છે, ચહેરા અને ચામડી માટે ઉપયોગી ગણવામાં આવે છે. કેળું, જે પોટેશિયમ અને મેગ્નેશિયમથી ભરપૂર હોય છે, જે નર્વસ સિસ્ટમ અને બ્લડ પ્રેશરને કંટ્રોલ રાખવામાં મદદ કરે છે, જે એનર્જી આપવાનું કામ કરતી હોય છે. દ્રાક્ષ, જે હૃદય માટે ખૂબ ફાયદાકારક ગણવામાં આવે છે, જે એન્ટી એજિંગ ગુણધર્મ ધરાવે છે, જે હિમોગ્લોબિન વધારવામાં મદદરૂપ થાય છે. અનાનસ, જે પાચન માટે ઉત્તમ ફળ ગણવામાં આવે છે. બ્રોમેલિન એન્ઝાઇમ પાચનને સુધારે છે અને ઇન્ફ્લામેશનને ઘટાડવામાં મદદ કરે છે. આમળા, જે વિટામિન સીનો કુદરતી સ્ત્રોત ગણવામાં આવે છે, વૃદ્ધાવસ્થામાં ઇમ્યુનિટી અને આંખોની તંદુરસ્તી માટે ઉત્તમ ફળ ગણવામાં આવે છે. પપૈયું, જે પાચન શક્તિને વધારે છે, લીવર અને પેટની સમસ્યા ધરાવતા લોકો માટે ઉત્તમ ફળ ગણવામાં આવે છે. કેવા ફળો ટાળવા જોઈએ? ખૂબ મીઠા ફળો જેમ કે કેરી, ચીકુ અને વધારે પડતી દ્રાક્ષ ખાવાની ટાળવી જોઈએ જો ડાયાબિટીસ હોય. તાજા ફળ ખાવા જોઈએ. કટ ફળો લાંબા સમય સુધી રાખીને ન ખાવા જોઈએ. રાત્રિના ભારે ફળો ખાવાથી બચવું જોઈએ. ફળ ખાવાની યોગ્ય રીત. સવારમાં અથવા બપોરે ખાવું સૌથી સારું ગણવામાં આવે છે. ભોજન પછી તરત ફળ ન ખાવા જોઈએ. ફળ સાથે દૂધ ન લેવું જોઈએ, કેમ કે તે વિરુદ્ધ આહાર ગણવામાં આવે છે. તાજા અને ઓર્ગેનિક ફળો પસંદ કરવા જોઈએ. દરરોજ 2 થી 3 પ્રકારના ફળો ખાવા જોઈએ. સંતુલિત આહાર, થોડી કસરત અને પોઝિટિવ મનોભાવ જ લાંબી આયુષ્યનું રહસ્ય ગણવામાં આવે છે.